નમસ્તે મિત્રો, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ માટે ભરતી જાહેરાત છે. બાલવાટિકામાં બીએ, બીકોમ અને પીટીસી પ્રાથમિક વિભાગ માટે બધા વિષયો BA, BCom, BCA, PTC, BEd. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, BA, BCom, BSc, BEd. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર નામું, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, અંગ્રેજી, ગુજરાતી, એમએ, એમકોમ, બીએડ. ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહની અંદર ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી આચાર્ય પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, બીએ, બીકોમ, બીએસસી, બીએડ કરેલું હોવું જોઈએ અને 5 વર્ષનો તમારો અનુભવ હોવો જોઈએ. આ ઉપરાંત કોમ્પ્યુટર ઓપરેટરની પણ જગ્યા ખાલી છે. વહીવટી સહાયક, ડ્રોઈંગ ટીચરની પણ જગ્યા ખાલી છે. ચાલુ વર્ષે જેમણે બીએડ કરેલું છે તેવા ઉમેદવારોએ પણ અરજી કરવાની રહેશે. પાર્ટ ટાઈમ જોબ કરવા ઈચ્છતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. અનિવાર્ય સંજોગોમાં ઇન્ટરવ્યૂ હાજર રહી નહીં શકનાર ઉમેદવાર ફોટો સાથે સ્વહસ્તાક્ષરે અરજી મોકલી શકશે. હવે સ્થળ નોંધી લેજો: દર્શન સ્કૂલ, 7, પ્રકાશનગર, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. તારીખ છે 5/5/2024, રવિવાર, સવારે 10થી 1. વિઠલાણી સાહેબ પ્રમુખનો નંબર આપેલો છે, 94288 42323. પ્રસ્તુત જાહેરાત છે તે જુનાગઢ 1/5/2024 દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. ઓપન ઇન્ટરવ્યૂ છે. દર્શન સ્કૂલ, ન્યૂ દર્શન સ્કૂલ, વેરાવળ. ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને માટે શિક્ષક સ્ટાફની જરૂરિયાત છે.